કરજણ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ નારેશ્વરને પાલેજ સાથે જોડતો મુખ્ય માર્ગ અત્યંત જર્જરિત સ્થિતિમાં છે. થોડા સમય પહેલા જ 32 કરોડના ખર્ચે મજબૂતીકરણ કરવામાં આવેલો આ રોડ આજે ખાડાઓથી ભરાઈ ગયો છે, જેના કારણે સ્થાનિકો અને યાત્રાળુઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નર્મદા નદીમાંથી રેતીની લીઝો મળતા દરરોજ હજારો ઓવરલોડ રેતી ભરેલા વાહનો આ માર્ગ પરથી પસાર થાય છે, ત્યારે ભારે વાહન વ્યવહારના કારણે રોડ પર 3થી 4 ફૂટ ઊંડા ખાડાઓ સર્જાઈ ગયા છે. ડામરની જગ્યાએ કાદવ અને કીચડ જોવા મળે છે, જેના કારણે નાના વાહનો માટે અવરજવર મુશ્કેલ બની ગઈ છે. 108 જેવી ઇમરજન્સી સેવાઓ પણ અહીંથી પસાર થવામાં મૂંઝાઈ રહી છે. ત્યારે સ્થાનિકો અને યાત્રાળુઓ દ્વારા તંત્રને અપીલ છે કે માર્ગનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે, જેથી જનજીવન સામાન્ય બની શકે અને અકસ્માતો ઘટી શકે.
આ પાલેજ નારેશ્વર જે રોડ છે એ રોડ અતિ બિસ્માર હાલતમાં હતો. ત્યારબાદ vadodara જિલ્લા માર્ગ અને વિભાગના જે એસઓ છે કૌશિકભાઈ પ્રજાપતિ સાહેબને મેં 10 દિવસ પહેલાં મેં જાણ કરી કે સાહેબ, આ રોડ અતિ બિસ્માર હાલતમાં છે, ટ્રકો નીકળે છે, પણ ફોર વ્હીલ, બાઇક અને તમામ આ રોડ પર જે બાળકોને લઈ જવા માટે સાસોટ જાય છે સ્કૂલોને આવવા જવા, એ ગાડીઓ નીકળવાની ઘણી મોટી મુશ્કેલી પડી રહી છે અને રોડ ચાલે એવો જ નથી. એટલે એને તમે તાત્કાલિક કે એને ઇમરજન્સીમાં રિપેર કરવામાં આવે. ત્યારબાદ કે 10-12 દિવસ પછી, એટલે કે મેં એમના ઉચ્ચ અધિકારીને મેં ટેલિફોન માધ્યમથી વાત કરી કે સાહેબ, આ રોડને રિપેર કરવામાં આવે, અતિ બિસ્માર હાલતમાં છે.
આ ખાધા તમે જુઓ, ખાલી વરસમાં 4 વખત કહો તમે, એક વખત વરખો તો વરસો કેમ ચાલો છો નહીં. 15 15 આવા ખાધા બધા ગાડીઓ દશા થાય તો જો ને ખાલી કેટલા બાઈકો રાતે થાય, ગાડીઓ તૂટી જાય. કોમ કરો, કમ્પ્લીટ કરો ભલામણો. સરકાર કેટલા ઢગલેબંધ ટેક્સ બરોબર લે, એમને તો કોઈ થતું નથી. આ આવું કોમ કરવાનું? હા, જો તમે આ શું થશે? પણ તમે આગળ જોઈને યાર પણ શું છે તે એમને જીને કોઈ કરતા હોય કે સારું કામ કરાવો.
અત્યારે અમે પાલેજ નારેશ્વર રોડ પર છે. મેં ઘણા દુઃખ સાથે મારે કહેવું પડે છે કે અવારનવાર જ્યાં રોડ ખરાબ થાય છે મારે આ જગ્યા પર આવવું પડે છે. અહીંયા ઘણા બધા ગામના લોકો આવેલા છે. રેગ્યુલર આ ગામના લોકોને પાલેજ સાથે વ્યવહાર છે. અવનવી ચીજો માટે પાલેજ જવું પડે છે. અમારા સ્થાનિક લોકોના વિદ્યાર્થી કે સાંસરોદ સ્કૂલ હોય, કરજણ હોય, ભરૂચ કોલેજ હોય, vadodara કોલેજ જવાનું હોય, નોકરિયાત વર્ગ જે ભરૂચ જતા હોય, vadodara જતા હોય, પણ અત્યારે રોડની એટલી બિસ્માર હાલત છે કે બાઇક ચાલક, ફોર વ્હીલ ચાલક ચાલી શકતા નહીં. સ્થાનિક લોકોના 3-4 દિવસથી ફોન આવે છે. ઘણી કોઈ એક સ્વિફ્ટ ગાડી, એક અલ્ટ્રો ગાડી, બીજા ઘણી ગાડીઓ આ ખાડાની અંદર પડી છે, બાઇકવાળા પડ્યા છે. અને જો કદાચ વરસાદ પડતો હોય અને રાત્રિ સમયે કોઈ અજાણ્યા ઈસમ જો આ રોડ પર પસાર થાય તો 100% એ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે, કારણ કે એટલા મોટા 2થી 2.5 ફૂટના ખાડા સમગ્ર રોડ પર પડી ગયા છે. અત્યારે હાલની અંદર રોડમાં ખાડા કે ખાડામાં રોડ એ ખબર પડતી નથી.